મહાનગરપાલિકા દ્વારા ગોરવા મધુનગર થી કેના સુધીનું ટીપી પંચાવન પરના ગેરકાયદેસર દબાણો દૂર કરવામાં આવ્યા વડોદરા મહાનગરપાલિકાની દબાણ શાખાની ટીમ દ્વારા ટીપી પંચાવ અને ઉપર ગેરકાયદેસર દબાણો જેમાં મધુનગર આશિયાના પાર્કથી કેનાલ સુધીનું કુલ તીસ જેટલા કમ્પાઉન્ડ વોલ ગ્રાઉન્ડ પ્લસ બે ના તેવા સ્ટ્રકચર કુલ ચાર જેટલા મકાનના બે મીટરનું દબાણ દૂર કરવામાં આવ્યું જેમાં ગોરવા પોલીસ એસઆરપી તથા વડોદરા મહાનગરપાલિકાની દબાણ ટીમમાં દબાણના ડાયરેક્ટર મંગેશ જયસવાલની ઉપસ્થિતિમાં દબાણો દૂર કરવાની કામગીરી હાથ ધરાઈ હતી ટીપી એ નવાયડ બ્રિજ ઉતરતા મધુનગર ગોરવા તરફ જતાં જમણા હાથે જે આસિયાના પાકથી ફાતેમા પાક કેનાલ સુધી ચારસો મીટરની લેન્થમાં અઢાર મીટરની વીટમાં જે રોડ લાઈન છે એમાં કુલ ક્રીઝ જેટલા જે દબાણો હતા કમ્પાઉન્ડ વોલના અને મકાનના બે મીટર સુધીના એવા કુલ ચાર મકાનના જે દબાણ હતા એ અત્યારે દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે પોલીસ વિભાગ અને એસઆરપીના બંદોબસ્ત સાથે અને ટીપી વિભાગ સાથે કામગીરી કરવામાં અત્યારે હાલ આવી રહી છે ને લગભગ મોડા મોડી સાંજ સુધી કામગીરી ચાલશે આ ઉપરાંત પણ વડોદરા શહેરમાં ગઈ સાલથી અત્યાર સુધીમાં બાર હજાર પચાસ ચોરસ મીટર જેટલા જે કોર્પોરેશનના રિઝર્વ પ્લોટો છે આ રિઝર્વ પ્લોટોમાંથી કાચા પાકા દબાણો દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે તે ઉપરાંત ચુમ્મોતેર હજાર બસો ને પિસ્તાલીસ ચોરસ મીટર જેટલું જે રોડલાઈનના કાચા પાકા દબાણો છે એ દૂર કરવામાં આવેલા છે તથા લારી ગલ્લા કેબિન કાઉન્ટર આ બધા થઈને કુલ ઓગણીસો ઉપરાંતના દબાણો જમા લેવામાં આવેલા છે તદ ઉપરાંત જે પરચુરણ સામાન છે એ સોળ હજાર જેટલો પણ આવી આ કામગીરી દબાણની દૂર કરવાની કામગીરી દરમિયાન જમા લેવામાં આવેલી છે અને જે અટલાદરા સ્ટોર ખાતે જમા લેવામાં આવે છે તદ ઉપરાંત કાચા જે શેડ બનાવવામાં આવે છે તંબુ બનાવવામાં આવે છે એ પણ ચારસો છ જેટલા આપણે દૂર કરવામાં આવેલા છે અને કાચા ઝુંપડા જે છે એ ત્રણસો ને અગ્નુ સિત્તેર જેટલા દૂર કરવામાં આવેલા છે પાકા જે બાંધકામ જે બાંધકામ પરવાનગી વિભાગ સાથે પ્રોગ્રામ કરવામાં આવે છે ત્રણસો ઓગણસાઠ જેટલા પ્રોગ્રામ લેવામાં આવેલા છે તદઉપરાંત જે બોર્ડ અને બેનરો પણ જે દૂર કરવામાં આવેલા પથારા હટાવવામાં આવ્યા છે એ પણ અંદાજે પાંચસો ઉપરાંતના દૂર કરવામાં આવેલા છે વાહન જે જમા લેવામાં આવ્યા છે કુલ એકસો એકતાલીસ જેટલા જમા લેવામાં આવે છે અત્યારે હાલ આ નવાયડ બ્રિજ જે મધુનગર ગોરવા તરફ ઉતારીએ તો જમણા હાથે આસિયાના પાર્કથી ફાતેમા પાર્ક સુધી કેનાલ સુધી ચારસો મીટરનો જે લેન્થમાં રોડ છે ટીપીનો અને અઢાર મીટરની વીટ છે એ દબાણો અત્યારે એ જગ્યાએ દૂર કરવામાં આવી રહ્યા છે